સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટ દેશી દારૂની બોટલો ચારસો પચાસ તથા સ્ટેશનની સર્વેન્સ ટીમ ડિંડોલી માં પોલીસ સપાટો ત્રણ લાખ દારૂ ઝડપાયો એક આરોપીની ધરપકડ સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસને મોટી સફળતા મળી છે હોળી ધુળેરીના ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર દ્વારા દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી જેના ભાગરૂપે ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે દરોડો પાડીને ભારતીય બનાવટના વિદેશી દારૂની એક બોટલો અને પાંચસો લીટર દેશી દારૂ જપ્ત કર્યો છે આ દારૂની કુલ કિંમત રૂપિયા બે લાખ નવાણું હજાર પાંચસો પચાસ રૂપિયા થાય છે પોલીસે આ મામલે મુકેશ ઉર્ફે મુકા સુભાષ સોનવણી નામના આરોપીની ધરપકડ કરી છે જ્યારે મુખ્ય દિલીપભાઈ પાટીલ નામના અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે